હાય, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં હશો. હું પણ મજામાં જ છું. તો આજે આપણે ફર્સ્ટ ટાઈમ પહેલો વ્લોગ બનાવશું. આપણે ક્યાં ક્યાં ફરવા જઈએ છીએ, તો જે અમે આજે કામ કરશું તે તમને બતાવશું. તો તમે બધા અમને સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, આપણે સવારમાં માતાજીના દર્શન કરી અને હવે આપણે નીકળશું આપણા કામ ઉપર. મિત્રો, આજે આપણે રોપાને ખાતર નાખવા જવાનું છે. ઝાડ વાવેલા છે એને, એટલા માટે આપણે ડોલું લઈને હવે નીકળી જશું.
આપણે ખાતર નાખવા માટે બે ભાઈઓને બોલાવે છે, એટલે ખાતરની ગુણી ગાડીમાં નાખી દીધી. ખાતર આપણે ગાડીમાં નાખી અને આપણે જે આપણે પ્લોટ બનાવ્યો છે તે તરફ આપણે નીકળી ગયા. તમે જુઓ, સામે હરણ પણ ઊભા છે, જે ખોટા છે પિલર માથે. આ જે ચિંકારા સેન્ચુરી છે તેની અંદર આપણે જઈએ છીએ અત્યારે. તો આપણે જે સ્થળ ઉપર ખાતર નાખવા જવાનું છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને ભાઈ ગેટ ખોલે છે, તો આપણે પહોંચી ગયા છીએ ત્યાં. તો હવે આપણે ગેટ ખુલી ગયો છે અને આપણે ગાડી અંદર લઈ લઈશું. અને જુઓ, વરસાદી વાતાવરણ છે એટલે માહોલ પણ ખૂબ જ સારો છે. તમે જોઈ શકો છો, સામેના ડુંગર ઉપર કેવી લીલી ચાદર પથરાઈ ગઈ છે ઘાસની. જો, કેવો મસ્ત ડુંગર અને આજે વાતાવરણ પણ સવારનું ખૂબ જ સારું છે. તો આપણે આજે જે આ પ્લોટ બનાવ્યો છે તેની અંદર આપણે રોપાને ખાતર નાખીશું. એટલે તમે જોઈ શકો કેવું વાતાવરણ આજે સવારનું છે. તો આપણે પહોંચી ગયા પ્લોટની અંદર. તો હવે આપણે ખાતરની થેલી તોડી નાખી છે અને તેમાંથી આપણે ડોલની અંદર ખાતર લઈ લઈશું અને આપણે
થેલીમાંથી ડોલમાં આપણે ખાતર ભરી લઈશું.
તો હવે આપણે ડોલ ભરાઈ ગઈ છે અને આપણે ડોલ લઈ અને ખાતર નાખવા માટે રોપાને જતા રહીશું. તો આપણે ખાતર નાખવાનું ચાલુ કરી દીધું.
લાડુ, લાડુ, લાડુ.
તો આપણે ખાતર અડધું નખાઈ ગયું છે અને ચાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે દેશી ચૂલામાંથી ચા ચડાવી દીધી છે. તો આપણે ચા પીશું થોડી વારમાં.
તો મિત્રો, આપણે ખાતર નાખી અને પાછા ઘરે આવી ગયા છીએ અને બપોરનું જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો હવે આપણે બપોરનું જમી લઈશું. બપોરનું જમવાનું પણ તૈયાર થઈ ગયું છે.
તો આપણે બપોરના જમવાની અંદર આપણે ગુવારનું શાક છે, બાજરાના રોટલા છે, છાશ છે અને આપણે લીલા મરચાં પણ આજે તળ્યા છે. તો ચાલો બધા આપણે ખાવા માટે આજે આપણે બપોરનું જમવાનું તૈયાર છે. તો મિત્રો, આજ વિડીયો આપણે જ્યાં બનાવ્યો છે, વરસાદ હતો એટલે આજે આપણે વધારે બહાર નીકળી શક્યા નથી કામ માટે, એટલે આજ માટે બસ આટલું જ છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જો વિડીયોમાં કોઈ તમને ભૂલ દેખાય તો અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવો, જેથી અમે વિડીયોની અંદર અલગ અલગ ચેન્જીસ કરી શકીએ.